સર, કઈ રીતની, કઈ જગ્યાએ કઈ રીતે દબાણનો હટાવવાનું કાર્ય છે?
આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કેશુબાપા ચોક વિસ્તારમાં અ, જે સીપી સાહેબ તેમજ સીપી સાહેબની સૂચનાથી સેક્ટર સાહેબ અને સેક્ટર વન સાહેબ, ઝોન વન સાહેબ, એ લોકોની સૂચના અને માર્ગદર્શન અનુસાર જે રોડ ઉપર, મુખ્ય રસ્તા ઉપર જે દબાણો થકી જે ટ્રાફિકની અવગણના બધાને તકલીફ પડે છે લોકોને, અને જે રોડ પર દબાણ ગેરકાયદેસર લોકોએ કરેલું છે અને જે રહેતા હતા એ બધા માટે એસએમસી સાથે મળીને કાપોદ્રા પોલીસ સ્ટેશનની ટીમે આજે કેશુબાપા ચોક વિસ્તારમાં અને અ, કિરણ ચોક વિસ્તારમાં અ, દબાણો હટાવવાની કામગીરી કરી છે. આપ આ બાજુ જોઈ શકો છો, આ જે આખો વિસ્તાર છે અહીંયા કેટલાય બધા લોકો ઝૂંપડા બાંધીને ગેરકાયદેસર રહેતા હતા. સાથે સાથે કેટલા બધા વાહનો રોડ ઉપર ખાસા ટાઈમથી પડી રહેલા હતા, એ બધા વાહનોને પણ હટાવવાની કામગીરી આજરોજ કરવામાં આવી છે.